જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? જુઓ, અમે છે ને વન ડે પિકનિક માટે જવાના છે, તો બધી જ તૈયારી અમે કરી લીધી છે. જુઓ, અમે શું તૈયારી કરી છે એ તમને બતાવું. મારી ગેંગ છે ને ફરવા જવાની છે, તેના માટે આ પૂરી તૈયાર થાય છે. શું ઉમેર્યું આની અંદર? મીઠું.
આની અંદર 500 ગ્રામ ઘઉંનો લોટ છે અને 500 ગ્રામ મેદાનો લોટ, એમાં મીઠું નાખીને તૈયાર કર્યો છે.
બરાબર. અહીં અમે મોટી સાઇઝમાં, અમારી ભાષામાં કહીએ તો ડોકલી લીધી છે. 4 ડોકલી જેટલું અમે તેલ અંદર ઉમેરીશું. આમ નોર્મલ જો તમે ચમચી લેતા હોય તો 10થી 12 ચમચી જેટલું તેલ તમારે એની અંદર ઉમેરવાનું થશે. અને ભાઈ, અત્યારે સુરતમાં તો છે ને આઉટ ઓફ સિઝનમાં લીલી મેથી મળી જ રહે, તો 250 ગ્રામ મેથી લાવીને એને ધોઈ સાફ કરીને કમ્પ્લીટ ઝીણી કાપી લીધી છે. એને આપણે આની અંદર ઉમેરી લેશું. મેથીવાળી આ પૂરી ખાવાની મજા જ આવે ને એમાં ચા હાથે ખાધી હોય તો મોજ પડી જાય. જુઓ, હવે સારી રીતે લોટને મિક્સ કરીને આપણે બાંધી લેવાનો છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને મસ્ત લોટ બાંધતા જશું. તમારે લોટ ન તો એકદમ કડક બાંધવાનો છે કે ન તો એકદમ ઢીલો, અને પૂરી વણીને આપણે સૂકવી દેશું. જો અહીં પરોઠા જેવી પૂરી તૈયાર થઈ રહી છે, એકદમ સૂકી. સોનું અને રશ્મિ બે વણે છે. લોટ મેઘનાએ બાંધ્યો છે. જુઓ, ગોળ ગોળ એને પહેલા શેપ આપવાનો છે પૂરીનો. જો, પછી પૂરી ઉપર આ રીતે થોડું તેલ લગાવવાનું છે, પછી થોડો લોટ ભભરાવવાનો. અમારે છે ને ફરસાણની દુકાન કરવાની છે, એટલે અમે બધા સ્પીડમાં કામ કરીએ છીએ. જો, પછી એને પાછી ટર્ન કરીને વાળીને આપણે જેમ પેલા ત્રિકોણમાં પરોઠા વણતા હોય ને એમ એને વણી દેવાનો છે. એટલે આમાં એક પ્રકારની ઝડપે થાય અને ફટાફટ એક પૂરી પકડાઈ એટલે છોકરું ધરાઈ રહે, હે ને? વારે ઘરે 2-3 પૂરી ના આપવી પડે ને. જો, મસ્ત એને ત્રિકોણ આકાર આપી દીધો અને ગોઠવી દીધી. વાહ રે વાહ. જો અહીં સોનું એ વણે છે એ ડીશ ઉપર. જો અમારા બે હેલ્પરમાં લાગી ગયા છે આ તાવે તો લઈ.
આ બધી પૂરીઓમાં ગોર ને ચોરસ ને આ જો આમાં પીહું છે ને એમાં કાણા પાડે છે કાંટાથી. આ હેમસુ ગોઠવો છે. આ નવ્ય તે કેવી ડિઝાઇન પાડી?
અને હું ડિઝાઇન આપું. અરે
જો નવ્ય આવી જાળાવાળી ડિઝાઇન પાડી. આ ગેંગ બધી હે ને બેઠી બેઠી નખરા કરે છે ખાલી.
એ મારી તો તાર મમ્મી ફાની
તો મમ્મી અમે કંટાળી જઈએ, હમ બેરોજગાર હે.
બેરોજગાર છો તમે?
મફતનામાં કોમ કરીએ એ પગાર.
જો મારી મસ્ત ડિઝાઇન જોજો હાલ.
ઓય
લે.
કેમ ચોકડાપુરી રશ્મિ કંટાળો આવ્યો?
ઓય, આવું કર.
હા, ના કંટાળો નહીં આવ્યો. આ પ્રજા લોહી પીવો.
આ લોહી પીવે
જતાય નહીં.
ઓય, આવું કર્યું.
પ્રજા નહીં કામ કરતી જ નહીં કરવા દેતી.
એ સોપી હું એવું ના લખાય, મેં પી લખ્યો બોલો.
ખાલી પૂરી ફાડ્યા પછી પી લખ્યો અમને.
પૂરી ફાડી દીધી ને બોલ પૂરીમાં પી લખ્યો.
આપો પાછી.
આવો તોબા, આવો આ ગેંગ ને વેકેશન ક્યારે પૂરું થાય?
પ્રજા એટલું લોહી પીવે ને બોલો.
હવે મમ્મી પાછી મળો.
શું દુર્ઘટના બની? શું થયું?
દુર્ઘટના કેવી ઘટી જો આન કહું. કહી દઉં?
કહી દ્યો, કહી
કહી દે, કહી દે
કહી દઉં?
દ્યો, કહી દ્યો. બોલો બોલો.
કે ને શું થયું પણ?
અને 22 એવું કીધું ને અમે કીધું
એ જો આ ડિઝાઇન મસ્ત પડો.
કહી દઉં?
બાને
સોનુ એમ કહેતી હતી કે બા વાહણ ગઈ ગઈ ને અમારા ઘરનો વાહણ ઘસાઈ ગયો.
ઈ કહેતી હતી?
ના, એમ કહેતી હતી કે 12 10 વખત વાહન ઘસ ઘસ કરી એનાથી આ બધા બુજે.
10 વખત ઉજેડીને આવડો જાડો વાહણ હતો ને એના આવડો ઘસી ગયો એમ કહેતી હતી.
એ બા,
ના ના, જો દુર્ઘટના રિવીલ થાય. સોનુ શું કે સારું તું કપિબા વાસણ ધોવાના કલાક કરું વાસણ ધોતો જો.
પોણી બગાડ.
જો આ છે ને જારાથી છે ને પૂરી ઉપર ડિઝાઇન પાડે છે. જો આ નવરો
this is known as the business.
ના ના, બેસ્ટ ઓપ્શન.
પછી હેમસુભાઈને ટ્રાન્સફર કરીને હેમસુ ત્યાં ગોઠવી દે. જો આમાં ખરેખર છે ને આપણે આ બધું ના કરાય.
Distributor.
આપણે એક ફરસાણની દુકાન ખોલાય, આપણે બધા એમાં હાલી એમ છીએ. એવું કેવું રશ્મિ?
જો હું કાંટાથી કરું.
જો અમારે પીવું છે ને કાણા પાડે છે. આપણે બધા ફૂડી છીએ ને બનાવવાના શોખીન છીએ.
એ
એ નહીં પણ કોઈ જોશે ને તો એ કે આવી આવી ડિઝાઇન, એક ઝારાથી પાડે, એક કાંટાથી પાડે.
हम बेरोजगार हो गए फिर से.
અમારે કમાવાનું સાધન જતું રહ્યું.
લાય ચમચી લાય.
લે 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 લે.
જો એન મમ્મીએ છે ને બધા પાસેથી વાસણ લઈ લીધા.
એ મમ્મી, આ જોજો પીહુડી એવું ડિઝાઇન પાડી એમ.
અરે હા, દોરા છે મારી તો.
આવ તમે બહાર જતા રહો.
બતાવજે.
એ ચલો, એ આપણે બહાર સીડીમાં બેઠા એ લોકો કરવા દો. ચલો,
સીડીમાં બધા બે.
કરતા છે ને આખી ગેંગ એમાં હાથે જોડાઈ ગઈ છે.
નવરી પ્રજાન બાર
આ એક પૂરીઓ પછી બીજું શું બનાવવાનું હોય?
ગગન ગાંઠિયા, મરી વાળી પૂરી, મેં ખબર.
ગગન ગાંઠિયા પછી પછી મેગી બનાવવાનું હોય?
પછી મમરા નાસ્તો, મમરા ભરવાના.
બરાબર. જો ભાઈ, હા,
એ બોલતા ના આવું આવું ના બોલતા, પછી બનાવવાનું.
ઇન્ડિયાનો ડીમાર્ટનો બિસ્કિટ. ના બોલ બોલ, પછી તો ડિમાન્ડ ન ખબર એમ
જો કાલની બનાવેલી બધી પૂરીઓ સુકાઈ ગઈ છે અને તરવાની છે. જો હવે પૂરીઓ તરાવવાની શરૂઆત થઈ ગઈ છે. એકદમ ક્રન્ચી ધીમા તાપે પૂરીઓ તરવાની છે. જો હવે અમારી કે પૂરી તૈયાર થઈ ગઈ છે. જો મારા મમ્મી ઉપરે છે મારા મામાના ઘરે કેંગન વોટરનું આ 20 લીટરનું પાણી ભરવા.
પાણી ભરવા.
મારા મામા ત્યાં કેંગનનું મશીન છે, તે ત્યાંથી ભરી લેશે. જો એ મેઘના બેસી ગઈ છે. આ બધું જે અમે નાસ્તો લઈ જવા માટે તૈયાર કર્યો છે ને એને પેક કરવા. જો એ ગગન ગાંઠિયા બની ગયા છે, મસ્ત બનાવ્યા છે, ક્રન્ચી, પણ મારે ટેસ્ટ નથી કરવાના. પછી જો અહીં બનાવી છે કાલ જે વિડીયોમાં હતી એ સૂકી પૂરી,
ચટણી બનાવવાની તૈયાર.
અને ભેળ બનાવવા માટે રસમ ખાવા ચટણીની તૈયારી કરી છે. કાચી કેરીએ લાવીને મૂકી છે. પછી મમરા ફૂલ તૈયારી છે. જો અહીં બધી તૈયારી ચાલુ જ છે. જો એ પૂરીઓ ગોઠવવાની શરૂઆત થઈ ગઈ છે, પણ ભાગી જાય તો મેં કી આપણે જ ખાવાની ભાગી
પણ ઝેર થઈ જાય પછી છોકરાઓ ખાય નહીં.
એવું.
ના, આપણે મોટા તો ખાઈએ પણ છોકરાઓ ના ખાય.
પકડીને ખાતા ના ખાવાના.
એમાંથી ઠરિયાને એવું છૂટું કરી લીધું છે. આ ભેળ માટે ચટણી બનાવવાની છે ને. વન ડે પિકનિકમાં જો આટલા થેલા ભરતા હોય તો આ ફોરેન જવાનું થશે મેઘના અંદર તમે શું કરશો?
ઘર લઈને જવાનું.
એ દિવસે અમે ઘર ઉપાડીને જશું.
એવું
યસ.
તો પછી
એરોપ્લેન અમારા ઘરમાં જ ફૂલ થઈ ગયો.
એરોપ્લેનમાં મૂકવા દે છે તો એરોપ્લેનમાં
એ દિવસ એરોપ્લેનમાં
मैं नई
મૂકવા દે.
ટ્રેક્ટર મુકાઈ જઈશ.
लिपस्टिक खरीद के लाई हूँ.
એ તો વજન ઉપર લઈ જવા દે ને, એટલે વજન કરી દેવાનું.
દિખાઓ, લિપસ્ટિક દિખાઓ,
નકા શું કીધું
ला मैं करके दिखा.
લિપસ્ટિક દિખાઓ.
મમ્મી? વજન કરીને સામાન લઈ જવાનો ને?
હો, વજન કરી લઈ જવાનું.
જો મારા મમ્મીની એ ખબર છે, પ્લેનમાં જઈએ ને તો વજન કરીને સામાન લઈ જવાય.
હા, આમાં તો ક્યાં વજન નહીં.
જો એ બેઠા બેઠા જો તો. આજ તો નાવાનું હોય ને તો એ અત્યારથી બોલો શું કરવું આ?
ચેક કર.
ટાઈમ.
જો મિત્રો, બધી તૈયારી થઈ ગઈ છે. આવતીકાલ સવારે 2 વાગે અમે જવાના છીએ પિકનિક માટે. હવે ક્યાં નીકળશું એના માટે તમે વિડીયો જોતા રહેજો. જો 11 વાગવા આવ્યા છે, બધી ગેંગ હજી સૂતી છે. હમણાં 2 વાગે તો અમારી ગાડી આવી જશે, અમે અહીંથી નીકળીશું. ઠંડુ પાણી બાણી બધું સેટિંગ કરી લીધું છે.
ગરમ કર્યું, ગરમ.
ગરમ ઠંડુ પાણી ગરમ થયું એમ. બચ્ચા ગેંગ છે ને એ પાણી લઈને આવે છે. આ 15 લીટર you Kangen વોટરના હેમસુભાઈ છે ને ઠંડુ પાણી લઈને આવ્યા છે.
હું તો થાકી ગઈ ચાલી ચાલી, સીડીઓ પરથી આયા, સીડીઓ ચડીને આયા.
થાકી ગઈ? કેમ, લીપ બંધ હતી?
હા.
ચાલુ હતી.
અરે ગાંડા, લીપમાં બીક લાગે એમ તો?
બીક લાગવાની વાત નહીં. બધો બે તો પંચાયત
<laughs> તે પંચાયત દાયા બેઠા એમાં આપણને શું ફરક પડે?
ના મજા આવે.
જોવા બધો.
તો ચાલો મિત્રો, કાલે અમે લોટ્સ ઓફ એન્જોય કરવાના છીએ.
છે.
કાલે અમે બધા બહાર ફરવા જવાના છીએ, વન ડે પિકનિક જેવું કરીશું. ખરા અર્થમાં અમે જ લોકો વેકેશનની મોજ લઈ રહ્યા છીએ. જો મામાભાઈના બધા ટેણિયા ભેગા થઈ ગયા છે.
રાજુભાઈ, મેં દીદીને બોલ.
તો ચાલો કાલના વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.